નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે? આવનારા દિવસોમાં સોનું જે છે એ વધારામાં જશે કે ઘટાડામાં? અને ખાસ કરીને વાત કરીએ તો ક્યારે સોનું ખરીદવું જેથી ફાયદો થઈ શકે અને બે હજાર પચીસમાં રોકાણકારોને કેટલું પ્રોફિટ થશે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરીએ. તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને આપણે માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદીના દિવસોમાં હવે આવનારા દિવસોમાં સોનું જે છે એ સસ્તું થશે કે મોંઘું? કારણ કે અત્યાર સુધી ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર પચીસમાં સોના ચાંદીની ખરીદી કરવી છે અને બે હજાર પચીસમાં સોનું જે છે એ સસ્તું થશે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે શું રહ્યા સોનાના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, ગઈકાલે વધારા પછી ભારતમાં આજનો ગોલ્ડની વાત કરીએ તો આજે ફરીથી સોનું જે છે એ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એંસી રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનામાં સત્યાસી રૂપિયાનો વધારો આજે જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો આજે સોનાના ભાવમાં પણ વધારો નોંધાયો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે બે હજારમાં બે હજાર પચીસમાં સોનું જે છે એ નવી ઊંચાઈએ જશે કે નહીં, તો જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના તાજા ભાવની વાત કરી લઈએ તો આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં પણ આજે સામાન્ય વધારો નોંધાયો છે. તો તમે પણ રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવા માંગો છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. તો શું મિત્રો, બે હજાર પચીસમાં સોનું જે છે એ નવી ઊંચાઈએ પહોંચશે કે નહીં? વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદીમાં હવે ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે, જેના આધારે આપણે કહીએ તો હજુ પણ સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર બસો ને સાહીઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર છસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છવ્વીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તો વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર બસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ સોનાના ભાવની, તો મિત્રો, બે હજાર પચીસમાં સોના માટે વર્ષ બે હજાર ચોવીસ જે છે એ શાનદાર જ રહ્યું છે. ત્યારે વાત કરીએ તો નવું વર્ષ એટલે કે બે હજાર પચીસમાં પણ સોનાના ભાવમાં તેજીની આગેકૂચ જોવા મળી રહી છે. તો તમે પણ ધીમી ગતિએ સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ પ્લાન બનાવી લ્યો સોના ચાંદી ખરીદવાનો. વાત કરીએ તો મિત્રો, હવે સોનાના બજારના નિષ્ણાંતોનું માનવું છે કે સ્થાનિક બજારોમાં સોનાના ભાવ જે છે એ રૂપિયા પંચ્યાસી હજારને પણ પાર થઈ શકે છે. જ્યારે આગામી બે વર્ષમાં આ સોનાની કિંમત જે છે એ પંચ્યાસી હજારને પાર થઈ જાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. બીજી બાજુ આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમત જે છે એ ત્રણ હજાર રૂપિયા ડોલરની સપાટી કુડાવી ચૂકી છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો શેના આધારે થતો હોય છે જેની વાત કરીએ તો મધ્ય પૂર્વમાં તણાવભરી સ્થિતિની વાત કરીએ જેના કારણે અને રશિયા યુક્રેન યુદ્ધની પણ સોનાના ભાવ પર ભારે દબાણ જોવા મળી રહ્યું છે. જે રશિયા યુક્રેનની વાત કરીએ તો બે હજાર પાંચ દરમિયાન અસર રહેશે. આ ઉપરાંત અમેરિકા તરફથી નવા વર્ષમાં ટ્રેડ વોર શરૂ થાય છે, જેના કારણે પણ સોનાના ભાવમાં દબાણ જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર તો સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, અત્યારે જે તમે સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં એક જાન્યુઆરીથી બદલાઈ જશે સોના ચાંદીના ખરીદીના નિયમો પણ. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો જેના નિયમો પણ ખૂબ જ જાણવા જરૂરી છે. વાત કરીએ તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવા વર્ષની શરૂઆત સાથે આજે સાથે સોનામાં ઘણી બધી વસ્તુઓ બદલાશે, જેની સીધી અસર સામાન્ય લોકો પર પડતી જોવા મળી રહી છે. એક જાન્યુઆરી યુપીઆઈ પેન્શન, ઘણા ખેડૂતોને આપવામાં આવતી લોન સહિત ઘણા બધા નિયમો પણ ફેરફાર થયા છે, જેની સાથે સોનાની ખરીદીના પણ નિયમોનો બદલાયા છે. તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદીના નિયમોનો માહિતી મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, જેની અંદરથી તમે વિડીયો દ્વારા માહિતી મેળવી શકો છો. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો શું બે હજાર પચીસમાં સોનાના ભાવ જે છે એ વધશે? તો મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. વાસ્તવમાં સોના અને ચાંદીના ભાવમાં બે હજાર પચીસમાં મોટી વધઘટ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને તેના આધારે વૈશ્વિક આર્થિક રાજકીય પરિસ્થિતિઓ પર નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં વધારાનો ટ્રેડ જોવા મળી રહ્યો છે અને સ્થાનિક બજારમાં સોનાની કિંમત જે છે એ એંસી હજારની સુધી પહોંચે તેવું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ તો વધવાના જ છે. તો જેના ઘરે હવે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ જેવી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો, ખાસ કરીને ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાના અહેવાલ મુજબ જાણવા મળી રહ્યું છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમત જે છે એ ડોલરમાં ત્રણ હજાર સુધી પણ પહોંચી શકે છે અને સ્થાનિક બજારમાં સોનાની કિંમત જે છે એ શું બાણું હજાર થશે? તો મિત્રો, એક વાત કરીએ તો સોનાના ભાવમાં ઘણા બધા કારણોથી વધારો પણ થતો હોય છે. જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો, સોના ચાંદીને સુરક્ષિત રોકાણ કરતા લોકો માટે ખૂબ જ સારા સમાચાર જોવા મળી રહ્યા છે. જો તમે પણ સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો અત્યારે તમે સોના ચાંદીની ખરીદી કરી શકો છો અને આપણે રોકાણ કરવા માટે બાવીસ કેરેટ સોનાની નહીં પરંતુ ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. અને સોનાના ભાવના વધારાના કારણોની વાત કરીએ તો મિત્રો, જેમ કે મધ્ય પૂર્વમાં વધતા તણાવ અને રશિયા યુક્રેન યુદ્ધની અસર સોના ઉપર પડતી જોવા મળી રહી છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો છે, જેને સોનું જે છે એ આસમાને જતું જોવા મળી રહ્યું છે. ઘણા બધા મિત્રો સોનાની ખરીદી બિઝનેસ કરવા માટે પણ કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ખૂબ જ ઓછા જોવા મળતા હોય છે. વધતા આજની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો અને ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ પહોંચી ગયા હતા, જેમાં સતત ધીમી ગતિએ ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં આ વર્ષે સોનાના ભાવમાં ઘણી વધઘટ જોવા મળી રહી છે. ત્યારે આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં સોનાના ભાવ વધશે કે ઘટશે તેના વિશે ઘણા બધા લોકો માહિતી મેળવવા માંગતા હોય છે. તો લોકોના આ સવાલના જવાબ આ વિડીયો દ્વારા તમને મળી ગયા હશે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાના ભાવની અંદર કઈ અસર પડશે જેની વાત કરીએ તો મિત્રો, આ મામલે ઘણા બધા સમાચાર પણ આવી રહ્યા છે કે ગુજરાતના મુખ્ય શહેરોમાં સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની વાત કરીએ બે હજાર પચીસની તો જેમ નવું વર્ષ શરૂ થાય છે તેમ ભારતમાં સોનાની કિંમતો અગાઉના દિવસે તુલનામાં વધારે ટ્રેન્ડ દર્શાવતો જોવા મળી રહ્યો છે અને બે હજાર પચીસની શરૂઆત થતાં જ સોનાના ભાવમાં પહેલા દિવસે ઘટાડો નોંધાયો, જ્યારે બીજા દિવસે સોનાના ભાવમાં સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા શહેરોની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શહેરોમાં સોના ચાંદીના ભાવ અલગ અલગ જોવા મળતા હોય છે, કારણ કે બધા જ શહેરોની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળ્યો છે. તો ખાસ કરીને જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકોને સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ સસ્તું થાય અથવા તો એ મિત્રો એવું જણાવી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ પચાસ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, જેની વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ હવે ક્યારેય પચાસ હજારથી લઈને સાઠ હજાર થવાનો નથી. તો તમે સોના ચાંદીની ખરીદીનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સારા સમાચાર જોવા મળી રહ્યા છે. સોનાના ભાવના અગત્યના ડેટાની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે. ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે.
છેલ્લી છેલ્લી ચોવીસ કલાકમાં પણ ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો નથી જોવા મળ્યો, ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બિલવાળા સોનામાં આજે વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને અગત્યના ડેટા પણ જાહેર થવાના છે, જેની માહિતી પણ તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું નેક્સ્ટ સ્ટુડિયોમાં.